એટલે વિકાસજી,
આવો આવો શકુરજી, આવો આવો.
હવે શું કોમ હતું કો?
કરો હેડો વાત બે ખરે. આમ તમને ફોન કરીને હાજર તમે આ એ સારું કર્યું પાછું.
એટલે ભાઈ તમે બોલાવો હું ના આવું એવું બનતું હશે?
ઓ પણ મને આમાં તો થોડુંક મોડું કરશે ને, પણ મારે વળી બહાર જવાનું થાય એટલે કે હટાવે, સારી વાત છે.
એટલે ભાઈ ટાઈમ સર આવી જાઓ. આવો આ બાજુ હેડો. શું કોમ હતું પણ બોલો તો ખરા, મારે હજુ કોમ છે ઘણું.
પણ તમે હોભળો હવે, હું શું કહું છું, આ ટ્રેક્ટર છે મારે
હા હવે ટ્રેક્ટર તો તમારે સારું છે હો ભાઈ.
અને આ thesar છે ને પેલું ટોલું એક આપણે
પેલું ટ્રેક્ટરનું ટોલું પડ્યું
હોય અને આ કલ્ટી છે, તમે જોઈ લો.
ના, પણ હું જોઈને એમાં શું કરું?
તમે પણ હું એમ તો પેલા જુઓ તો ખરી એકદમ. બસ બસ, તમારે નહીં જોવું, તમે અમે આ ખાલી નજર નાખો એમ.
હા હવે નાખેલી જ છે, જે કોમ હોય બોલો ને ભાઈ, મારે કોમ છે હજુ.
એ વધારે તમારે કોમ વધારે. પણ હું શું કહું, હવે તમે હોભળો, આપણે બધું વેચવાનું છે,
હા એટલે આ બધું આલી દેવું છે?
બધું આલી દેવું છે.
આ ટ્રેક્ટર, આ કલ્ટી અને પેલું ટોલું આલી દેવાનું છે?
આ thesar ને ટોલું બધું.
એટલે કોઈ રાખવું જ નહીં એમ?
ના, હવે મારે અમદાવાદમાં શિફ્ટ થઈ જવું છે,
શિફ્ટ એટલે
ધંધા માટે અહીંયા રહેવા માટે જતું રહેવું છે એમ.
ધંધો કરવો છે એમ ને?
હા
એટલે આ બધું નહીં રાખવું એમ?
ના, આ બધું આપણે વેચીને અહીંયા જતું રહેવું.
આમ સાચું કહો છો એમ પા?
ખાસ જો પેલો બધો પડે, આ બધું હાલવાનું છે આપણે, આ છત્રી બધું ટ્રેક્ટરનું.
એવું છે એમ? સારું સારું, તે અલાઈ દઈએ યાર આપણે, એમાં ચો મોટી વાત છે.
એટલે તો તમે લો, અમે તમને ફોન જેમ કર્યો એના માટે કર્યો છે.
હા ભાઈ હા, પણ જો વિકાસજી તમને સાચી વાત કહું,
હા હમ
આપણું થોડું કમિશન દેશે હો.
એ તો વાત સાચી છે, અમને ખબર છે કે તમે લેશો,
એ તો આપણો ધંધો છે એ છે,
પણ તમે થોડા ભાવ હારા લાવજો પાછા.
એ બધું તમે મારા ઉપર છોડી દો. આ પેલા કરશન ઘટીને બધું ક્યાંને વેચવરાયું?
હોય સમાચાર હતા તમે તેમાં મેં ચમ તમને ફોન કર્યો, બીજાને ના બોલાવો?
આ બરોબર છે. એટલે હું શું કહું છું, તાત્કાલિક આલવાનું છે કે વાર છે?
હા, હાલ આમ તરત આવે ને, તરત ને તરત હાલી દેવાનું છે, તરત જ.
વાહ આલી જ દેવું છે? તો એક કામ કરો, હું તમને ખાલી બે કલાક રાહ જો, માણસ હું લઈને જ આવું.
હા હા હા, જેમ કે મારે અત્યારે જે નીકળે ને પણ મારે અમદાવાદમાં જાતા ફાવે એમ.
સારું સારું, કશું વાંધો નહીં.
હા
પણ હું શું કહું છું, મારું યાર થશે તો ખરી ને?
થઈ જાય, તમે તાર થઈ જાય, પણ મને ભાવ થોડા સારા લાવજો એમ.
એ બધી આ શેતુરની જવાબદારી.
બરોબર, ફોન હટાવજો જેમ મળે, હું બે કલાક સુધી વાર હાલ તો ઘરે જ જુઓ.
એટલે તમે ઘેરને ઘેર જ છો ને? હાલ જ આવો.
હા
હલો, એટલે બકરાજી દલાલ બોલ્યા? એટલે શેતુર બોલું છું. એટલે એક મુર્ગો જોરદાર હાથમાં આવ્યો છે. એટલે ના ભાઈ, કાપવા વાળો નહીં.
હા, અરે એટલે એક કામ કરો, તમે પેલા નેળિયામાં આવો, આપણા આપણે જો ભેગા થવા ને. અલ્યા ભાઈ, પેલા તમે આવો તો ખરી. હારું હારું, હું નેળિયામાં આવું. હા હા, તારી બધી વાત સાચી, તું ચિંતા ના કર. હા, ફેર બકરાજી દલાલ રહ્યા ને, એમના જોડેથી હારામ હારામ હારું કમિશન લેવાનું છે. અરે તારે બુટીઓ ને વેટીઓ બધી કરાવી દેવી છે. મેં મેં બકરાજી, એ ઉભા રહો, ઉભા રહો બકરાજી. બકરાજી એક વાત કહું, આ તમારી હલકાઈ ના જઈ તે ના જ જઈ.
શું થાય? બળો બળો, ભલે ખબર હતી કે બળી બળી હડતા થઈ જવાના છો.
મારા વળશે પણ ભાઈ લાવ્યું લાવ્યું હો.
આ એ તમારા પ્રતાપે જ આવ્યું છે.
ચમ એટલે?
એટલે આ પેલું જેસીબી નતું પાંચ લાખમાં લીધું, આપણે આઠ લાખમાં વેચ્યું.
હોવે હોવે, આઠ લાખમાં મને દસ હજાર રૂપડી આલી,
હા, એ તો આપણે બોલી થઈ હતી પછી ચો એમાં વધારે ના હોય.
તો બે હજાર એમાં આલજો પછી.
હાર હું શું કહું છું, હવે શું લાયા છો આજે?
હા હે, જવા દો જવા દો. પેલા વિકાસજી અમારા ગોમના, ખબર એક દાડો આપણે જમણવારમાં ભેગા થા, લફ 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 ખાતા હતા.
આપણા પચાસ રૂપિયા ચોલ્લો કર્યો તે.
ઓવે ઓવે, રહ્યા ભૂખડ છે ને ભૂખડ, એમના તો જવા દો. ઘર જોયું છે?
એટલે ઈ એનું વેચવાનું છે
ઘર નહીં વેચવાનું ભાઈ, તમે એ પેલા જવા દો.
તો.
હું શું કહું છું, આ ફેર કમિશન થોડું વધારે આલજો.
હા, માલ ઉપર જગા છે હો, માલ ઉપર જગા.
હે
જો માલ સારો હશે તો કમિશન સારું હોય.
હા, એટલે માલ તો એક નંબર છે. <laughs> જવા દો જવા દો.
એટલે શત્રુજા રિક્ષા હાલવાની છે શું?
અલ્યા ના બકરાજી,
અને હું શું કહું છું,
હા લાવો ચાવી રાખું.
એટલે આ ચાવી તમે ખોઈ નાખશો લોસા હતા આપણા બકરાજીને. આ રિક્ષા હાલવાનું તો પૂછી લેજો, આપણે લઈ લેવી છે.
એટલે વિકાસજી, એ વિકાસ,
હા મહેમાન,
એટલે શેતુરજી, હજી હું તો હાલ તો બુટા કાઢેલા ને તમે આવતા રહ્યા એટલી વારમાં.
એટલે ભાઈ આ શેતુન ના કોમ ચો તાર જેવો તેવો છે.
શું આપણે પેલું વાત કરી હતી, ગ્રાહક લાયા
ગરાક હું આવી જો, તમે ખાલી વસ્તુ બતાવો, રૂપિયા રોકડા.
તમે છો એમ ને?
ઓય
ઓય શેતુરજી, આપણે તમને કીધું બધું બતાવી દો.
હવે એટલે બકરાજી એમાં શું હતું કહું કહું ને
હા, કહેવાય તો શું મેળ પડશે?
એ વાત સાચી. આ જુઓ, મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ,
બરાબર, આરી વેચવાનું છે એમને કલટી હાથે કલટી.
સમજી ગયા? હે હોવે હોવે, કલટી હારે.
બરાબર.
અને વિકાસજી પેલું ટોલું,
તો હાલો, આપણે તમે આ અહીંયા પડ્યું હતું ને આગળ.
એટલે વિકાસજી, આ મારે ખેતર ખેડવા લઈ જાવ છું, ટ્રેક્ટર આલજો ને આજ.
ઓ ભાઈ, સોદો થવાની ત્યારે ચૂ ને સૌ ને.
ખરા સોદો,
કપાજી, બધું પતી ગયું. તમે વાયદામાં પૈસા આલતા નહીં ને બધું પતી ગયું. ઉતરો ને
પણ મારે તો શેડવા લઈ જાવ છું.
હા, તમે મહેમાન નેસા ઉતરો, ખોટું બકરાજી પરપારા ગામમાં માથાકૂટ મજા ના આવે.
આ બધું હલાઈ ગયું હવે.
એ ચાતુરજી,
એટલે વિકાસજી વાત કહું, તમે આ કપાજીને ગાઢો યાર, મારે એની જોડે બનતું નહીં.
એવું છે?
હોવે
હવે તમે મારી વાત વાપરો. શું આ શું કરે પેલું કોણ છે ભાઈ નવો આવ્યો એ?
એ મારો ભાઈબંધ છે.
અરે ભાઈ ભાઈ તાર ઘેર આ ભાઈ મારા આજનો દાડો ટ્રેક્ટર મને હાલવું પડશે હો, તમારે હાલવું પડશે, હું લઈ જઉં. તારું અંદર છે અંદર છે ને.
ભાઈ વાપરો, આ આપણને ગમી ગયું છે એટલે
હા,
તું તું નેસો
લકી. આ ભાઈ કોણ છે?
એટલે અમાર ગોમનું છે તો નકમું છે.
ઉતરો છો ઉતરો છો દાદા,
અ મહેમાન, ખોટો મગજમારી કરો ના, નેસે ઉતરો કરા.
પણ ટ્રેક્ટર છેડવા લઈ જાવ છે બે વીઘા.
હવે વેસાઈ ગયું, પટી ગયું, ઉતરો.
તો ભાઈ બારો તમે તમે જેટલા લો છો મને કહો. હા કેટલા માલો છો?
એક મિનિટ બકરાજી બોલતા નહીં. એટલે વિકાસજી અમે જ ઘેર હો હવે. હાડો હા તો કાઢો કે તાણી યાર.
લે એ એને મોક કભાજી તમે જાઓ, મેં આને વેસી માર્યો ને તમારે કોઈ શેડો મેળવશે ને રેડે.
જો તમે તમે સમજાવું સીધી ભાષા લો.
મારે કોઈ સમજવું નહીં રેડે.
પણ પણ વાત વાપરો મારી, તમારી ગળાની શોખન ખોટી વાત કહું તો વાપરો તમે. આ છાતું છે ને એક નંબરનો નફત છે. તમારું જે છે ને બધું વિકાસ મારશે ને તમને ઘરના નહીં બહારના કશાના નહીં રાખે.
મારે વેસી મારું છે, વેસી મારું છે ને વેસી મારું છે. જા
પણ તમે મને હાલ દો કે હું લઈ લઉં.
નથી મારતા. લ્યો જો તમે જો,
મજા ના આવે હો પછી, મજા ના આવે. સમજાઈ દેજો એને, નકે પછી હાવ ભમાઈ નાખ્યું હું હમણાં.
એટલે તો તાર હું તમને જ કહું છું કે તમે આથી જો જો એ ભમી જાય તો એ ભમી જાય તો મારે બધું રખડી જાય.
સાતો
તું
આ તું કોકને જીવા દે જીવા દે, શું કરવા મારી નાખે છે ગોમ વાળા?
લા
કભાજી મારા ગ્રાહક લઈને જતા રહેશે પાછા. તમે જો અમે એ
તાર મર ભૂવો તારો પાર આવે. વેચી માર ઘરનું ઘરે વેચી માર દે, રહેવા ના રાખતો.
ઓ તમે જાજો અમને વેચવા દેજો.
હું તો બીજાને છેડાય, શું ફરક પડશે મને? બીજાને ટ્રેક્ટર લઈ જઈ. હા હવે નહીં આજ જોડવા.
જો કરતણી, તો આ પેટીમાં જે પણ હોય ઓથી કશું લેવા બેવાનું નહીં હો.
આ છે એમને બધું હાલવાના ઠેસરે હાલવાનું છે પડી. જુઓ
હડો જુઓ જુઓ ઠીક છે.
આ ઠેસર તો જોઈ લો, બરોબર?
અરે પેલી છત્રી પડી ટ્રેક્ટરની, પૈણી પેલી રોપ બધું હાલવાનું છે આપણે.
આ તો ભેગી જ હોય, એ તો ભેગી જ હોય. આ તો ટ્રેક્ટરનો શેર કીધો એટલે પટી ગયું પછી.
હા
હા,
જુઓ
ચેવી વસ્તુ લાગી
વધતું તો તું દાડે પડે મસ્ત ગોતી લાવે છે, નવરો છે તું.
હે?
જો ચાવે હું ઘાટતો નહીં ભાડો નથી.
એ નહીં જો ઠેસર ઠેસર
આ ઠેસર છે આમ ને, બરાબર છે આમ તો.
હા
એ હવે જોઈ લીધું છે.
હા
હવે તમે નક્કી કરો કેટલા માલવું છે આપણે.
નક્કી તો શેતુરજી આપણે તમને ખબર છે આપણે રોકડા પૈસા હાલવાનું છે બધું.
રોકડા એટલે અમે અમારા બાપનું બધા ઉધાર રાખ્યું ને તમારું રાખતા અહીંયા.
એ વાત સાચી હો.
હવે શેતુરજીને પૂછો, આ બધું મારે વેચીને તરત અમદાવાદ ભેગું થઈ જવાનું છે.
તમે તાર અમદાવાદ જો, બોમ્બે જો, સુરત જો, જો ટળવું હોય ને ટળો, અમારું કોમ થવું જોઈએ. શું કેવું? તમે હવે આ ટ્રેક્ટરની કિંમત કરો અને આ ઠેસરની કરો એટલે અમારી પાર્ટી બોલાવી લો.
અમારે એક એકની કિંમત નહીં, મારે બધું શેતુરજી બધું એક જ કિંમતમાં ભેગું હાલવાનું છે બરોબર.
એટલે તમારા ઉધી ખરીદી લેવો છે બકરો એટલે મોળો એટલે હાવ આમ મગજનો ફેલ છે. તમે ખાલી કિંમત કહો
કિંમત તો શેતુરજીને આપણે આઠ લાખ રૂપિયા લેવાનું છે. બધું ટોલો, થેસર, ટ્રેક્ટર, કલ્ટી ને છત્રી બધું આવી ગયું એમાં. આખો સેટ સમજી લો.
તમારા ઉધી.
ના મો નહીં, આ આ ખાલી ટ્રેક્ટરનો સેટ આખો.
હા, આ ટ્રેક્ટરનો સેટ અને આ ઠેસર આઠ લાખમાં.
હા હા હા, ટોલો ને પેલું બધું આવી ગયું.
હા, એ તો બરોબર છે. હા, હું શું કહું છું, તો આઠ લાખ રૂપિયા હીરા લેશો તો તમે શું તંબુરો ફાડશો?
હા
દબાવો.
હા તો હું કહું અલા વિકાસજી,
હા
હવે ભાઈ તમે ગ્રાહક કહેતા હતા, મેં લાવી આલ્યા બરોબર.
હા,
હવે આ છે અમારા સંબંધી, એટલે થોડું સમજો તો સારું.
હવે સેતુરજી આમાં શું સમજવાનું આવે કહો, તમને બધી ખબર પડે છે.
આવું બકરાજી, એટલે આ થોડું આઘા પાછું કરીને આ લીધે ને ભૂડો, અમે તમારે અમદાવાદ જઈને પોતાનો ધંધો તો કરવાનો જ છે.
હા,
એ વાત સાચી, પણ આમાં સમજુ છે એટલું એમ.
એ તો કોક આઘું પાછું કરે, શું કરવું છે આ બધું હવે? એટલે ચો જ્યાં એ બકરાજી ઓય શું કરતો?
એટલે જે કરતા હતા ઉખેડા બુખેડા શેક ની એક થેસરમાં એમ.
હા બરોબર, હડો
હા, તો નક્કી કર્યું.
નક્કી. હવે તમારે બેંક કરવાનું, એમાં હું શું બોલું કહો?
હવે ગયા ભાઈ એટલા આઠ લાખ કીધા છે ને,
હા,
ઓય
હવે તમારી છેલ્લી કિંમત બોલી દો, ખોટું મારા મોઢે બોલાવડાવે એના કરતા.
એ વાત સાચી હો,
અને શું અમે તમારો માલ છે ને અમે કિંમત કરે ને તો ના મજા આવે.
તો મારે છેલ્લા સાત લાખ ને પચાસ હજાર રૂપિયા લેવાના છે.
બરોબર.
શું બરોબર?
ચમ?
ભલા મને આમ થોડું સમજ ઠીક રે, રોકડા હાલવાના, કોઈ કડદા કરવાના નહીં. આજ બે આલ્યા ને કાલ બે આલો એવું નહીં કે રોકડા પૈસા.
રોકડા હાલો છો એટલે સાત ને પચાસ કીધા છે, નકર પૂરા આઠ લેવાના હતા.
એમ નહીં, આમ થોડું સમજો ઠીક રે, એમ તો પટી જાય હાલ જ એમ.
પતાવી જ દેવાનું છે આજ. રેડી?
હા રોડો, તો હવે હું ખેતુજી તો વાત કરી લ્યો. આવો, શું કરવું છે કહો.
હા બોલો બોલો. આમ તો કિંમત વધારે આવે એવી હોય તો આલ દો.
એમ નહીં કેતો, આખાના પાછું કર્યા વગર હાથમાં પટાઈ દો હળો.
હા તો પછી આ
હા, તમારા પચાસ હજારમાં બરાબર.
પચાસ હજાર. એટલે વિકાસ જીવામાં આવવામાં આવો. એટલે બે હજો આપણે બકરાજી, બેહો બેહો. હું શું કહું છું, આ ભાઈ તો એમ કહે છે કે મારે નહીં આ બધું લેવું, મને વસ્તુ જ નહીં ગમતું.
હા, એટલે
એક કામ કરો, હાથમાં મોને તો આલ દો, ને કે પછી રહેવા દો. એ તો એમ કહે છે કે આપણે અંદર ના ગમ્યું.
ના ના, તો હલાવી જ દો ને તાર હાથ તો હાથ.
હા હા આવો આવો.
રેડી?
એટલે બકરાજી હવે આ ભાઈ છેલ્લા હાથ કે છે
હા, તો નક્કી કરો હળો.
નક્કી?
હા, હાથમાં આપણે રાખ્યું બધું.
લા જોઈ વિકાસજી, આ શાતુ હોય ને આ બધું વેચાય
ના ના, સારું કર્યું તમે આયા હો ને, મારે તો બધું પડી રહ્યું પાછું.
તો અત્યારે.
હું કિંમત થોડી વધારે થઈ ગઈ નહીં મારે
હે હોય હોય
કિંમત?
સારું, હવે હાથમાં આલ્યું ને તમારો જીવ રાજી છે ને, પછી અમે અહીંથી ઘેડીને જતા હોય ને તમારો હાથમાં બળતો નતું આલું આમ કઈ બધું ના હોવું જોઈએ.
રાજ રાજ આલ્યો.
ના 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 એમને એવું ના હોય.
એટલે ઘણા લાખ જોયા કે આ ટ્રેક્ટર લેતા મારા ડીઝલ ઘટ લેશે બોલો માંથી.
ના ના, એ તમે શેતુરજીને પૂછો, એમાં આપણે જીવ જેવો છે,
હારો છે હો ભાઈ, એવું નહીં.
આપણે રાજી બે હાલવા તૈયાર છે કે નહીં?
તૈયાર તૈયાર.
બરાબર, સાત લાખમાં આપણે ટ્રેક્ટરનો સેટ ને આ ટ્રેક્ટર પેલું ટોલું, બરોબર છે?
હા, thesar
હા, આ ઠેસર બધું. હવે હું પાર્ટીને બોલાવી લઉં, તમને પૈસા આલતો, બરાબર છે?
બોલાય લો.
એ તમારી રીતે જે કરવું એ કરો, અમારે તો સાત લાખ થી મતલબ.
તો આ પાર્ટી બધા કેટલા બધા લાવો છો અમે એક ટ્રેક્ટર હંગાત આટલા બધા?
એટલે આપણે એ બધું નહીં જોવાનું, આપણે કોમ થઈ ગયું ને એ મહત્વનું છે.
હા બરોબર.
બેહો.
હમણાં હમણાં આવતા હરખે બે હમણાં.
હે વિકાસજી, હું ના હોત તો ભાઈ આ કોઈ ના લઈ શકો છો, કારણ કે સાત લાખ તો કેટલા પૈસા કીધા તમે બુડો, બહુ વધારે પડે.
હા એ વાત
પણ આ તો એક શેતુના લીધે તમારે જલસો પડી જાય.
એ વાત સાચી છે હો.
હે વિકાસજી, એ ગમે એટલા માલે આપણે એનાથી કોઈ મતલબ નહીં, આપણે સાત લાખ થી તમારે મતલબ.
હા નહીં તો બરોબર, હવે આપણે બોલીને બીજું ના બોલાય ને પછી એમ.
હા ભાઈ, હું એ જ કહેવા માંગુ છું. એટલે આઈ ગયા લાગે.
હે બકરાજી, આમ ગામમાં પણ રહેવા દીધા કે નહીં આમ?
પકડાજીના કોમ જ એવા છે, આ તો બધી પાર્ટીઓ છે પછી.
એટલે આ ભાઈ જો ટ્રેક્ટર આ તો લેવાનું જોવું પડે, અમારે જાણકારો એને લાભો પડે ને હંગાથી.
એવું એમ?
હા,
એમાં ઘરાક કોણ છે પણ આટલામાં?
એ તો હવે તમે તો સાત લાખના ધણી, હવે હવે મેં હાવ એના ભંગારમાં આલા કે વેચી મારો કે નાહી દો.
અને વિકાસજી, હું શું કહું, સાત લાખ તો એને આવશે નહીં, શાંતિ રાખો ને, એ તો આપણે જ આયા છે.
હા એ વાત.
જો પંતીજી, અમારે સેટ લેવાનો છે ટ્રેક્ટરનો.
આપણે કલ્ટી ટોલું ને ટ્રેક્ટર.
ટ્રેક્ટર હવે તમારી રીતે જોઈ લો, આ ટ્રેક્ટર, આ પાછળ કલ્ટી, હવે પછી ટોલું, બરોબર? હવે તમે ખોટી હડીઓ કરવામાં એ તો કરી છે.
આ મોડલ કયું હોય? હા,
હા,
હા, મોડલ બે ચીયું છે, મેં મેં ભૂલી ગયો શું એ મોડલ છે?
મોડલ કયું હોય?
હે
મહિન્દ્ર છે પણ મોડલ.
આ લખ્યું પણ મહિન્દ્રા ચારસો પંચોતેર. ચૌદ ચૌદ હા
ચૌદ મોડલ છે.
ચૌદ એટલે નવું કેવા ટાટા.
અને સેતુજી, આ પેલું પ્રેશર છે ને અમારે રાખવાનું છે.
હા હા, તો ભાઈ હવે અમે તો બધું બકરાજી ના આલ્યું.
તમારે શેતુજીને કોઈ લેવા દેવા નહીં. શેતુજી મને ખાલી ભાઈબંધ તરીકે કીધું છે.
હાલ હા, કોઠિયેશન મને ટ્રેક્ટર
હા હા હા
એને ટ્રેક્ટર
લઈ રહેવા.
હા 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 બરાબર, લઈ લો.
પટાવો જ પેલા જોઈ લો. પણ આ કંથોતર વચ્ચેથી ઓમ આવે ત્યારે પેલો ભાઈ જોવે કે તમે ઓમ આવો થોડા,
લ્યો
હાલો.
એ ભાઈને જોવા દો,
લે જોયું.
બરાબર?
આ કલ્ટી નવી છે પાછી.
આ તો નવીન જૂની હવે રાશ્યું એટલે પટી ગયું. લો, આ પેલું ટોલું.
હા, એ ટોલું તમે રસ્તામાં જોઈને આવ્યા ને એ રહ્યું.
ટોલામાં તમારે કોઈ જોવાની જરૂર નહીં, તો બાજરી નાખો તો દોડો ને ના પડે.
ના, સારું ટોલું તો
હવે જુઓ, હું શું કહું છું, તમારે એ સેટ છે ને અગિયાર લાખમાં પડશે આખો સેટ. જો ક્વોલિટી આવી ગઈ, પલાવું આવી ગયું, ટોલું એટલે ટોલું બને બે લાખ થાય છે તાર.
થોડુંક સમજાયું ને
એમાં શું સમજાય છે કે મારા પાર્ટી પાસે પૈસા આલવાના છે.
તો મારે ચો કુકા હાલવાના
હા, વાત તમારી હા સાચી છે, પણ અગિયારમાં તો મેં નેટ કરાવ્યું છે
તો આગા પાછું થાય કરાવો થોડુંક.
અને આવો માલ પાસે બીજી ફેર નહીં મળે.
ના, તમે વસ્તુ તો સારી લઈ આલો.
વસ્તુ તો એટલે જોવું જ ના પડે. હા, હવે એ ભાઈનું નક્કી છે ઠેસર, આ ઠેસર તમારે લેવાનું છે ને?
ઓવે
હું અમારે લેવાનું.
આવતા રહો.
અમાર જોવા તમે અંદર ચાવી પડી છે.
એટલે આપણે કીધું જ ખરી કોઈ લેવા દેવાની.
હવે તમે શાંતિ રાખો ને, જો ભાઈ જોઈ લો, પછી કાલ તમારા છોકરાને બતાવી દો, પછી કાલ ડફો નાખે એ નહીં નીકળતા, રાયડું નહીં નીકળતું, ના થવું જોઈએ.
હા, એટલે હા
એ છોકરા, પેલા સારણા ચેક કરી લેજે.
હા પેલી બાજુ ને
આ સારણા સારણા.
જો હું શું કહું છું સોમા કાકા, તમે ઘાટાના પૈસા નાખો ને તો પૈસા ઉડે.
હા હા બોલો. એવું છે?
હા, તમે ખાલી નાખી દેજો અંદર.
પૈસા?
હા, જેવું નાખો એવું લેખો.
તો પૈસાની નોટો ફાટી જાય અંદર, એટલી તમને ખબર પડે છે.
અરે પૈસા, હા પૈસા તો કપાઈ જાય.
લા લા સાયડા કાઢી નાખવાના ને.
હા એમ નીકળે.
એટલે આ ભાઈને એ અમને હજુ ઠેસર લેવાનું છે
ના ના, આ વાઈન ટેસ્ટ વાઈન.
ના અમારે લેવાનું.
તો પણ જેને જોવાનું હોય એમને જોવા દો કે.
અલ્યા પણ જોવે હવે મોણા આવ્યો હોય તો ના જોવે ભલા મોણા.
હા એ હા,
રાશુ રાશુ રાશુ.
સાચું નહીં મને કહેવાનું.
હા હા રાશુ.
જોવાના પૈસા થઈ ભાઈ.
ના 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 ના,
વાહ છોકરા,
એ છોકરા આમાં બોલો.
જો ગમીને તમને સારું કલર સારો છે, નવું જ છે, પેટી પે.
મને તો સારું લાગ્યું, કલરે કલરે સારું લાગ્યું,
આ તો શું છે, પાર્ટીને હવે શિફ્ટ થઈ જવું છે અમદાવાદમાં, એટલે એ તો તમારે કલર કરી જાય દસ રૂપિયાની ડબુડી આવે, આમ આમ કૂચડો મારો ને એટલે નવું.
પણ થોડું કાટ ખાઈ ગયેલું નહીં?
હા એ નવું. હા
હા બરાબર. જો પાર્ટી તો અઢી લાખ રૂપિયા કહેતી છે, મેં કીધું ખાવા બે રાખો, બરાબર.
એટલે શું? એટલે બે લાખ પંદર હજાર,
હમ પચીસ.
બે લાખ પચીસ હજાર.
હમ એટલે આ નવું ચાર લાખમાં મળે છે.
છોકરા રાખવું છે લે.
અલ્યા કાકા ઓના કરતા સારું. આ તમે જોજો, આ કાટ ખાઈ ગયું છે. પેલો પાછળ પંખો જોજો, હવાય નહીં આવતી, હવાય.
એ તો સાલું કરે એટલે આવે. આ ડીઝલમાં આવું નહીં, એનું ભંપુડીયું આમાં લગાવો તાર થાય. ચલો આમ જો હડો, ના લેવું તો
એ એ છોકરા, એટલે રાખવું છે ચૂચું માંગ કરે છે.
હા અલ્યા પણ કાકા તો બે લાખ પચીસ હજાર નું કે આવું તો દોઢ દોઢ લાખમાં મળી જાય હવા.
અલ્યા તમારે ના લેવું તો કોંતીજી તૈયાર છે, લઈ લે ભેગા ભેગું.
હા તો હાલ દો, જો નહીં લેવું.
હા તો હાલ દઉં તો જો તારે.
એ બકરા આમાં આમાં હવે છોકરો છો આના કરે પણ રાખવું છે.
હા જો તમારા માટે બે લાખ ને પંદર હજાર બધા હોય છે. હવે બોલતા બાપની છોકરો બોલતા નહીં.
ના ના હજી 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 ઊભા કરો હજી.
બે લાખમાં હાલો જ લેવું છે ને કે ઘરે પાહા.
સારું હાલી ગયો, પતી ગયું. બે લાખમાં હવે ઓછું નહીં થાવ.
હા હા હા
સારું,
હા છે પતી ગયું.
રેડી.
અને જો બગડ્યું તો જવાબદારી તમારી.
ઓમાં બગડવાની કોઈ ગેરંટી ના આવે, આ ડીઝલ આવું નહીં.
સારું હેડે તો જોઈ જાહે.
હા ભાઈ, ક્યાં માલિક આપણે
ક્યાં
આ રહ્યા આ રહ્યા કે.
બધું થઈ ગયું છે અમારે, બરાબર? આ લઈ ગયું એ તમારે હવે આમાં પૈસા આલશે, બરાબર? રેડી?
હા ભાઈ, એ તો વ્યવહાર છે.
હા તમે આવો, બેહો, તમે બેહો, હું આવું, બેહો બેહો, આવો આવો.
સારું સારું.
લાવો તમે બે લાખ રૂપિયા લાવો ને તમે કોણથી અગિયાર લાખ લાવો, હળો. હા તો આ માલ મળી ગયો, બાકી મળે જ નહીં. આખા પાટણમાં ફરો તો નહીં મળે, આ ઊંઝામ મળ્યો.
વાભળો
હા
સમજીને કરજો પાર.
સમજી એટલે અગિયાર લાખ ખીચા છે ને, અગિયાર લાખ ખીચા છે ને, તમારું ને મારું એ દસ લાખ ને પચાસ હજાર બસ.
અરે કમ્પ્લીટ જ છે ગણેલા.
હા
હવે આમાંથી મારા વતી ટ્રેક્ટર લઈને આવવાનું છે, તમે ડીઝલ ના હાલો થોડાક.
બકરાજી, તમારા બાઇકમાં પેલું ખોણું હતું યાદ છે?
હા હા આ તો હાલી દઈશ.
એમાં મારો મોબાઈલ પડ્યો હોય. ના હું લેતા હોય, એમાંથી ઓનલાઈન પૈસા કરવાના છે મારે.
પણ એ તો ના, હું રોકડા લઈને આવ્યો છું.
નહીં આવ્યા છો
ઓય
લો
તો પેલા ના કહેવાય હું મોબાઈલ ખોટો લાવ્યો.
હજાર રૂપિયાનું ડીઝલ પુરાવજો બસ.
અલા પાંચસો હાલો કે
એટલે આપણું કાઠું કરો.
હાલો હાલો.
આખો સેટ તમારો, બરાબર? ચાવી અંદર હશે, તમારી રીતે લઈ જજો.
આ ચોપડી બોપડી માં છે કે નહીં એમ?
બધું માં ડેકીમ છે, જોઈ લેજો.
તો હું જવા દઉં.
હવે તમારી રીતે હવે લઈ જાઓ.
લો તમારે પડતી ગયું
એને પતી ગયું.
હવે મારે
બકરાજી.
હા
લો તણે એ આ પૈસા મારા. હબળો આ બે લાખ રૂપિયા છે
હા હા, બસ આપણે બેમાં વાત તો થઈ ગઈ.
બરોબર, ગણેલા છે, તમારે ગણવા હોય તો ગણી લો.
ના ના, તમારા પર વિશ્વાસ જ છે ભલામણ. આ કોંતીજી ના આલ્યા.
અને હું શું કહું, અમે હેડતા આવ્યા છે ને કોઈ ભાડું તો હાલો.
હા, તમે કોંતીજી વાપરી ગયા લાગે એવું કર્યું તમે. લો બસ,
જેમ કે આ તો એને ટ્રેક્ટર છે, ટ્રેક્ટર આચીને જાય, પણ અમે શેમાં જાઉં?
હા લ્યો, આ બે રૂપિયા ભાડું.
બહાર રૂપિયા ના ચાલે.
એટલે આ બહે રૂપિયા તો આના ઘરે લઈ જવાનું ભાડું લઈ લે ગાડી વાળો.
એ તો ભાઈ તમારે લઈ જવું પડે, એ તો કોઈ બકરોજી બધું ના કરી આલે.
એટલે પણ બકરાજી બે લાખ રૂપિયા લાયા હતા એ બધા તમો ના દીધા,
હા, પણ તારા ડોહાને આલ્યા તો છે, બહે નહીં આલ્યા.
પણ એ બહે રૂપિયા તો મને ઉપાડવાનું ભાડું થાય કીધું જ ખરું, કેટલી વાર કહું.
અલ્યા પણ એ બકરોજી કો બધું તમારા ઘેર સુધી ના મેલી જાય.
હા તો બસો રૂપિયા આલો હજુ.
હજો હવે લઈ જવાની જવાબદારી તમારી. કાલ સુધી હોયથી નહીં ઉપડી ને તો ભંગાના ભાવે જતું રહ્યો.
અરે હવે વહેલા આવી જા.
છોડો કાકા.
તમે જો મને પેલી પાર્ટીના આટલા કાઢિયાલ વાદે વાર્તા થાય પૂરી.
લે શેતુરજી કેટલા રહ્યા?
અલ્યા ભાઈ આ હાલો.
બકરાજી, આપડે દસ લાખ ને પચાસ હજાર રૂપિયા આવી ગયા, ટ્રેક્ટર હું હવારે લઈ જઈશ.
હા હા, કોઈ વાંધો નહીં, સવાર લઈ જાય તમે તાર, પણ મોડું ના કરતા કાલ હોય.
હાર એ હા.
અને બકરાજી આપણે બે લાખ રૂપિયા આવી ગયા બરોબર,
હા, અલા નહીં માગું, ફેલી વાત ચિંતા ના કરો. જો હા, હવાર લઈ જજો.
અને હાલર હવાર લઈ જશો, હવાર વહેલા આવશો.
હે શેતુરજી, આ તો દસ અને બે બાર સાડા બાર લાખ રૂપિયા છે.
હા અલ્યા ભાઈ આપણે સાત લાખ થી મતલબ જો હવે થૂકેલું ચટાય નહીં હો વિકાસજી.
એ વાત સાચી હો, આપણે બોલે ને બીજું ના બોલાય એમ.
હા તાણે
લો આ ત્રણ અને આ ચાર, સાત લાખ થઈ ગયા.
હા હાથ પૂરા પૂરા.
તમારે ગણવા તો ગણી, પાછળથી કોઈ પછી જવાબ નહીં આલું.
ના ના નહીં ગણવા.
કેના હાલ્યા તમે?
તમારા ભાઈ બંધ
અલા અલા ભૂલી જો ભૂલી જો વિકાસજી.
માલિક હું છું એનો.
જો હવે ધણીએ કીધું કાલ લઈ જાય, બરોબર?
હા હા
એટલે તમે હવે આ વસ્તુ થઈ ગઈ અમારી, તમે પૈસાના ધણી થઈ ગયા, વસ્તુ હવે અમારી થઈ ગઈ.
કાલ સુધી મારી જગ્યા ખાલી કરી આલજો, બરોબર છે?
કાલ હોય સુધી ના થાય તો તમે તાર ગુંગણી તળાવમાં નાખી દેવાનો.
બરોબર. પછી આપણે આ બધું કમ્પ્લીટ થઈ રહ્યા ને, હું અમદાવાદ જતો ને એટલે આ જમીન બમીન બધું આપણે વેચવાનું જ છે.
હા, જમીન વેચ્યું તો કહેજો, કાલ લઈ જાઓ આવો બકરા કેટલે ભરીને.
હા
ના ના એ તો હું આવીશ તમને કેવા.
હા સારું, હું આગળ ઉભો છું.
હા વિકાસજી હવે મારા ઘરે કોમ છે એટલે હવે
હા, લે પચાસ હજાર તમારા
અલા ઉભા રહેજો, હું આવું છું આગળ આગળ ઉભા રહો.
હા આવો.
પચાસ પૂરા છે ને?
પૂરે પૂરા ગણી લ્યો. રેડી?
હવે એક કામ કરો ને, પાંચસો રૂપિયા આલો ખાલી ભાડાના.
હા, હવે એ તો એટલા તો ઘણા આવે શેતુરજી. પછી
એટલે પાંચસો આલો.
લ્યો.
હા તાર હવે આવજો અને અમદાવાદ જતા રહો અને જમીન વેચવાનું થાય યાદ કરજો આપણે.
એ હા હા એ હા.
હા, તિયાને આલ્યા સાડા પાંચ લાખ રૂપિયા જેવું વધ્યું.
અલા બકરાજી, તમારે તો કામ થઈ ગયું હો.
હા આવો, તમારા પ્રતાપે હો ભાઈ, તમારા પ્રતાપે.
<laughs> ભૈયા શેતુ જો તો માણસ છે
એ મેં મોટું મોટું વાપર્યું હતું કે પચાસ તમે જોડ્યા હી નથી.
એ તો ખાલી એમ ભાઈબંધીમાં લે એમને.
હવે આપણા કેટલા લેવાના હે?
હવે એક વસ્તુ વિચારો, એ ભાઈએ પચાસ આલ્યા, તમને ખબર પડી ગઈ બરોબર?
હા હા,
તો હવે તમારે તો યાર સાડા પાંચ લાખનો ફાયદો થયો છે.
લો આપણે પચાસની વાત થઈ હતી પણ સાઠ હજાર બસ.
હા
લો
બકરાજી, આજ એમને જમીન આલવાની ખબર છે ને?
સિત્તેર.
સિત્તેર ખાલી દસ હાલો.
જમીન જામીન છે બીજે
અરે આ શેતુ ની જવા દે.
એસી. લો રાજી?
વાહ ભાઈ વાહ. હવે એક કામ કરો, લો આ એસી હજાર રાખો, પકડો પકડો એક મિનિટ અને ઉતરો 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 કહું છું, એક મિનિટ.
હા હા, ચમ?
હવે બકરાજી આવજો અને હોશિયાર રહેજો.
હા,
મારે એસી હજાર નહીં જોતવા, મારે બાઇકની કમી હતી બરોબર, એ એટલે જાઉં છું. એ આવજો, જય માતાજી.
એટલે પુષ્પા વાળો કરીને જો મારો બેટો શેતુર.